Surat શહેરમાં બાઇક સવાર લૂંટારુઓએ રસ્તા પર પાંચસોની નોટ ફેંકી વેપારીને ભોળવ્યો, ઢીકા મૂકીનો માર મારીને રોકડા રૂપિયાની લૂંટ ચલાવી. surat શહેરમાં ઢોરમાર મારવાની સાથે ધમકી આપીને વેપારીને લૂંટી લીધો. પોલીસે CCTVના આધારે ગુનો દાખલ કરીને આરોપીઓને ઝડપી પાડ્યા. sarthana વિસ્તારમાં બાઇક સવાર લૂંટારુઓએ વીસ હજારની લૂંટ ચલાવી. વહેલી સવારે રમકડાના વેપારીને માર મારીને લૂંટી લેવાયો. રસ્તા પર પાંચસોની બે નોટ ફેંકી ગયા બાદ વેપારીને ભોળવીને લૂંટ ચલાવી. બાઇક પર બેસેલા બે યુવકોએ તેના તરફ ઘસી આવી મોબાઈલની માંગ કરી હતી. ત્યારબાદ ખિસ્સા ચેક કરી ઢીકા મૂકી કરીને રોકડા રૂપિયા વીસ હજાર લૂંટી લીધા. sarthana કેનાલ રોડ નારાયણનગર ગોડાઉન ખાતે જવા પગપાળા નીકળ્યો હતો. તે દરમિયાન બાઇક પર ટ્રિપલ સવાર યુવકોએ ફરિયાદીને ઊભો રે ઊભો રે કહી પકડવાની કોશિશ કરી હતી. ફરિયાદી ભાગીને સિલ્વર બિઝનેસ હબના વોચમેન પાસે પહોંચી ગયો. લૂંટની ઘટના CCTVમાં કેદ થઈ. પોલીસે આરોપી એક નિકુંજભાઈ ઉર્ફે ટોપો શંભુભાઈ ગોકરિયા, રહેવાસી તિરુપતિ સોસાયટી બંગલોઝની બાજુમાં યોગી ચોક sarthana અને બે કાયદાનો સંઘર્ષમાં આવેલ બાળકિશોરનાને પકડી પાડેલ છે. અને આ સાથે ત્રીજો આરોપી રવિકુમાર ગોહિલ, રહેવાસી કાપોદ્રાને પણ એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. આમ કુલ ત્રણ આરોપી પકડાયા છે. Bureau report, Daily India T V, Surat.